કનૈયા લાલ કી જય. તારો હિંડોળો ઝૂલે છે કાના જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તારો હિંડોળો ઝૂલે છે કાના જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. મારી સખીઓ મારી સાથ પેરે શણગાર અપાર, મારી સખીઓ મારે સાથ પેરે શણગાર અપાર. તને જોયો મેં તો યમુના ઘાટે જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તને જોયો મેં તો યમુના ઘાટે જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તારી જુગલ જોડી સાથ સખીઓ ઝુલાવે દિન રાત, તારી જુગલ જોડી સાથ સખીઓ ઝુલાવે દિન રાત. તારા પેશ તારા પ્રેમના પુષ્પો ખીલ્યા જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તારા પ્રેમના પુષ્પો ખીલ્યા જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. હિંડોળે હંસ પોપટને મોર, કોયલ કરતી કલરવ શોર. હિંડોળે હંસ પોપટને મોર, કોયલ કરતી કલરવ શોર. તારી નજર સામે જોયું મેં તો જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તારો હિંડોળો ઝૂલે કાના જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. આવ્યો શ્રાવણ માસ રૂડો, ઝરમર વરસે મેહુલિયો. આવ્યો શ્રાવણ માસ રૂડો, ઝરમર મેહુલિયો વરસે. તારા મોરલીનો નાદ સુણ્યો જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તારી મોરલીનો નાદ સુણ્યો જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. માતા દેવકીના જાયા, માતા જશોદાના લાલ, માતા દેવકીના જાયા, માતા જશોદાના લાલ. તે તો વૃંદાવનમાં ગાયો ચારી જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. માતા તે તો વૃંદાવનમાં ગાયો ચારી જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તારો હિંડોળો ઝૂલે કાના જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. વૈષ્ણવ મેં જ્યારે જ્યારે દર્શન દીધા ત્યારે ત્યારે, વૈષ્ણવ વિનવે જ્યારે જ્યારે, દર્શન દીધા ત્યારે ત્યારે, વિનતી સુણીને દોડી દોડી આવો જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. વિનંતી સુણીને દોડી દોડી આવો જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તારો હિંડોળો ઝૂલે કાના જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.